મિત્રો, ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું સ્વાગત છે. એકવાર ભગવાન શિવ અને માતા પાર્વતી કૈલાશ પર્વતના શિખરે બેઠા હતા, ત્યારે ભગવાન ભોળાનાથે માતા પાર્વતીને એક અત્યંત જ્ઞાનવર્ધક કથા સંભળાવવાનું શરૂ કરે છે. જે લોકો પૂનમ અને અમાસના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરે છે તેમની સાથે શું થાય છે અને જેઓ તુલસીના પાન ભગવાનના પ્રસાદમાં અર્પણ કરે છે તેમની સાથે શું થાય છે. ભગવાન શિવ દેવી પાર્વતીને કહે છે, હે દેવી, એક સમયની વાત છે. એક ગામમાં એક વૃદ્ધ ડોશીમાં અને તેની ત્રણ પુત્રવધુ અને ત્રણ પુત્ર રહેતા હતા. વૃદ્ધ ડોશીમાં ઘણી ધાર્મિક હતી અને આખો દિવસ પૂજા પાઠમાં સમય વ્યતીત કરતી હતી. તે સવારે ઉઠીને ગંગા સ્નાન કરતી અને ભગવાન શ્રી હરિ અને માતા લક્ષ્મીની પૂજા કરતી હતી. કારતક મહિનામાં તે વિશેષ રૂપથી ભગવાન વિષ્ણુની પૂજા કરતી હતી. આ દરમિયાન તે ભગવાનને માખણ, ખાંડની મીઠાઈ, દહીં અને તુલસીના પાન ચઢાવતી હતી અને ગામના લોકો તેમની પૂજાનું ખૂબ સન્માન કરતા હતા. કારતક પૂર્ણિમાના દિવસે તે ખાસ કરીને ગંગામાં સ્નાન કરવા જતી અને ભોજન તૈયાર કરીને ભગવાનને અર્પણ કરતી, પણ તેની ત્રણ વહુઓને આ બધું બિલકુલ પસંદ નહોતું. તેઓ ઘણીવાર તેની આસ્થાની મજાક ઉડાવતા. તે પ્રસાદ ખાવાની ના પાડતી અને કહેતી કે તેમાં તુલસીના પાન છે, અમે તે ખાઈ શકતા નથી. આવા શબ્દો સાંભળીને વૃદ્ધ માતા ખૂબ જ દુઃખી થઈ જતી અને તે ચૂપચાપ પૂજા કરતી. વૃદ્ધ માતાના પતિનું થોડા સમય પહેલા અવસાન થયું હતું, તેથી તે હવે એકલી હતી. તેમના પુત્રો પણ તેમની પત્નીના આગ્રહને કારણે તેમનાથી દૂર થઈ ગયા હતા. હવે તેણીએ ફક્ત તેની પૂજા અને પાડોશીઓમાં પ્રસાદ વહેંચવામાં ધ્યાન આપ્યું હતું, પરંતુ તેણી ત્રણ પુત્રવધુઓને આ બધું ખૂબ જ ખરાબ લાગતું હતું. તેઓ વિચારતા હતા કે આ સાસુ પૂજામાં મગ્ન રહે છે, ધન્યતાથી ખર્ચ કરે છે, તે પંડિતોને બોલાવે છે, દાન કરે છે, ડોશી મરી જાય તો સારું, ઓછામાં ઓછું આ ખર્ચ તો બચી જશે. વૃદ્ધ ડોશીમાં તેના ત્રણેય પુત્રોને ઘણા વહાલથી ઉછેર્યા હતા. હવે જ્યારે ડોશીમાને તેમના પુત્રોની સૌથી વધારે જરૂર હતી ત્યારે તેમના પુત્ર પણ ડોશીને છોડીને જતા રહ્યા. વૃદ્ધ ડોશીમાં રાતદિવસ ભગવાનને પ્રાર્થના કરતી અને પોતાના બાળકો માટે આંસુ વહાવ્યા. માતા લક્ષ્મીને પ્રાર્થના કરતા તેમની આંખોમાં આંસુ હતા અને તે ભગવાનને કહેતી હતી કે હે ભગવાન, મારા બાળકોના કલ્યાણ માટે મને આ દુઃખમાંથી મુક્ત કરો અને આ રીતે તેમને સાચો માર્ગ બતાવો. ડોસીએ તેના પૂજા અને દાનના નિયમો છોડ્યા ન હતા.
પરંતુ તેણીની ત્રણ પુત્રવધૂઓએ નક્કી કર્યું હતું કે તેઓ હવે આ ઘરમાં નહીં રહે અને અલગ થઈ જશે અને જો આપણે અલગ થઈશું તો તેઓ વિચારશે અમારી ઈચ્છા પ્રમાણે જીવી શકીશ અને સંસારી પૂજા પાઠનો ખર્ચ બચાવી શકીશ. નાની વહુએ તેના પતિને કહ્યું કે જુઓ, મોટા ભાઈના બાળકો મોટા થઈ રહ્યા છે અને અમારા બાળકો નાના છે. અમારે તેઓને ભણાવવા માટે ખૂબ જ મહેનત કરવી પડશે. જો અમે અલગ થઈશું તો અમે સારી સંભાળ રાખી શકીશું. અને વહુએ પણ તેના પતિને સમજાવ્યું, વિભાજન આપણે પોતે જ નક્કી કરીશું કે શું કરવું અને શું ન કરવું. પુત્રવધૂએ પણ પોતાના પતિને આ જ વાત કહી અને આપણે આપણા બાળકોના લગ્ન કરવાના છે અને જો આપણે આ રીતે પૈસા ખર્ચ કરતા રહીશું આપણા બાળકોનું ભવિષ્ય કેવી રીતે રહેશે. આ માટે ત્રણેય પુત્રવધૂઓએ તેમના મનમાં વિભાજનનો વિચાર મૂક્યો અને ગામના મોટા વડીલો અને પંચોને બોલાવ્યા. ત્રણેય પુત્રવધૂઓ પણ ભાગ લેવા માટે રાજી થઈ ગયા. ગામના પંચોએ ઘરને ચાર હિસ્સામાં વિભાજન કર્યું. ત્રણ હિસ્સા છોકરાઓ માટે અને એક હિસ્સો વૃદ્ધ ડોશીમા માટે. ઘરના બધા જ સામાન્ય વહેંચ્યું અને વૃદ્ધ માતાને ઓછો હિસ્સો આપવામાં આવ્યો હતો, કારણ કે તે એકલી હતી અને તેને વધુ જરૂર ન હતી. પંચોએ કહ્યું કે જે કોઈ વૃદ્ધ માતાને તેના હિસ્સામાં રાખશે તેની સંભાળ લેશે. નાની વહુએ ચોખ્ખું ના પાડી દીધું, હું મારા હિસ્સામાં ડોશીને રાખી શકતી નથી. પૂજામાં ઘણા પૈસા ખર્ચવામાં આવે છે, તે અમને ક્યારેય ગમતી નથી અને અમને પણ તેની જરૂર નથી. હું પણ મારા બાળકોના ભવિષ્યને સુરક્ષિત રાખી શકતો નથી. આવી રીતે ત્રણેય પુત્ર વધુએ વૃદ્ધ માને જોડે રાખવાની ના પાડી અને તેના માટે હવે વૃદ્ધ માતા એકલી રહી ગઈ. પંચોએ પોતાનો ફેસલો સંભળાવ્યો અને જતા રહ્યા. ત્રણેય પુત્ર વધુએ સામાન પોત પોતાના હિસ્સામાં રાખી લીધો. ડોશીના હિસ્સામાં જે ઝૂંપડી મળી તે તેમાં રહેવા લાગી અને હવે તે પોતાના પુત્રોથી નિરાશ થઈને પોતાના ભગવાનને પ્રાર્થના કરતી હતી. આગળ ભગવાન ભોળાનાથ માતા પાર્વતીને કહે છે, હે દેવી, હવે તે વૃદ્ધ માતા રોજ સવારે વહેલા ઉઠીને ગંગામાં સ્નાન કરીને ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીની પૂજા કરતી અને તે પહેલાની જેમ ભોગ બનાવી ભગવાનને અર્પણ કરતી અને પછી તે પડોશીઓમાં વહેંચતી. પરંતુ હવે તે ઘણી એકલી હતી. તેના ત્રણેય પુત્રોએ મોં ફેરવી લીધું હતું. તેની ત્રણ પુત્ર વધુ એ તેના ઘરમાંથી બહાર કરી દીધી હતી.
તે દરરોજ ભગવાનને પ્રાર્થના કરતી હતી કે હે ભગવાન, મને આ દુઃખમાંથી મુક્ત કરો અને મારા બાળકોનું ભલું કરો, તેમને સાચો માર્ગ બતાવો. વૃદ્ધ માતા તેમની પાસે જે થોડો લોટ, દાળ અને ચોખા હતા તે તેનાથી જ કામ ચલાવતી હતી અને વિચાર્યું કે હવે મારે મારું જીવન આ રીતે પસાર કરવું પડશે. મારા પુત્રો એ મને છોડી દીધી, પરંતુ હું મારી ભક્તિ હોડીશ નહીં. ભગવાન પ્રત્યેની તેમની ભક્તિમાં કોઈ કમી ન હતી. તે દરરોજ તુલસીના પાથી ભગવાનની પૂજા કરતી અને પડોશીઓમાં પ્રસાદ વહેંચતી. એક દિવસે જ્યારે વૃદ્ધમાં તેની ઝૂંપડીમાં બેઠી રડી રહી હતી ત્યારે એક યુવાન આવ્યો. તેને દરવાજો ખટખટાવ્યો. વૃદ્ધ માતાએ દરવાજો ખોલ્યો અને જોયું કે સત્તર વર્ષનો મજબૂત યુવાન તેના ચહેરા પર સૂર્યની જેમ તેજ ચમકતો હતો. તેને કહ્યું, માતાજી, તમે મને ઓળખતા નથી, પણ હું તમારા પિયરથી આવ્યો છું. મારું નામ ગિરધર છે. મારા પિતાજીએ મને તમારી મદદ કરવા માટે મોકલ્યો છે. વૃદ્ધ ડોસીએ ઘણા આશ્ચર્ય થઈને પૂછ્યું, ગિરધર, તમે મારા પિયરથી આવો છો, પરંતુ મેં તમને ક્યારેય ત્યાં જોયો નથી. આગળ ભગવાન શિવ બેબી પાર્વતીને કહે છે, હે દેવી, ગિરધર તે બીજું કોઈ નહીં પરંતુ પોતે ભગવાન કૃષ્ણ હતા. શ્રી કૃષ્ણએ હસીને કહ્યું, હા માં, હું તમારા ભાઈનો પુત્ર છું. અમને જાણ થઈ કે તમારા પુત્ર એ તમને ઘરેથી બહાર નીકાળી દીધા છે, તેથી જ મારા પિતાજીએ તમારા પાસે મને મદદ કરવા માટે મોકલ્યો છે. વૃદ્ધ માની આંખોમાં આંસુ આવી ગયા. તેને કૃષ્ણને અંદર બોલાવ્યો અને બેસવા માટે કહ્યું. તેને પાણીનો ગ્લાસ અને થોડો ગોળ આપ્યો. કૃષ્ણે પાણી પીધું અને ગોળ ખાધો. પછી તેણે પોતાની થેલીમાંથી ખાવાની વસ્તુઓ, કપડાં અને દવાઓ કાઢીને કહ્યું, અમ્મા, હું આ બધી વસ્તુઓ તમારા માટે લાવ્યો છું. તમે ભૂખ્યા ના રહો, અમે દરરોજ ભોજન મોકલાવીશું. પુત્ર, તે મારા માટે જે કર્યું છે તેના માટે હું ભગવાનને પ્રાર્થના કરીશ. કૃષ્ણ વૃદ્ધ માતા પાસેથી રજા લઈ પાછા ગયા. વૃદ્ધ માતાએ ભગવાનનો આભાર માન્યો અને વિચાર્યું કે ભગવાને મારી પ્રાર્થના સાંભળી છે, હવે હું ભૂખ્યો નહીં રહીશ. આ બધું જોઈને તેની ત્રણ વહુઓ ખૂબ જ ઈર્ષ્યા કરતી હતી. વૃદ્ધ માતાની તબિયત જોઈને ત્રણેય પુત્રવધૂઓને ખૂબ જ ઈર્ષ્યા આવી રહી હતી કે તેઓ જલ્દીથી ભૂખ અને તરસથી મરી જશે, તે માટે અમે તેને અલગ કરી દીધી છે, પરંતુ આ તો તે વધુ સારી થઈ રહી છે અને તેની પાસે કોઈ કમાવા વાળું પણ નથી. એક દિવસ પુત્રવધૂઓએ નક્કી કર્યું કે તેઓ વૃદ્ધ મહિલાની ઝૂંપડીમાં જઈને જોશે અને બીજે દિવસે વૃદ્ધ માતા ગંગામાં સ્નાન કરવા ગઈ હતી. ત્રણેય પુત્રવધૂ તેની ઝૂંપડીમાં પ્રવેશી અને ત્યાં જોયું કે ઝૂંપડીમાં દાળ, ચોખા, લોટ, મસાલા, સૂકા ફળો અને ઘણા પ્રકારના સારા ખોરાકનો ભરાવો હતો. અમને લાગતું હતું કે તે ભૂખથી મરી રહી છે, પરંતુ અહીં મોટી વહુએ કહ્યું કે તે ચોક્કસપણે અમારા ઘરેથી ચોરી કરે છે અને અમે કામમાં વ્યસ્ત હતા અને હવે તેને પાઠ ભણાવવો પડશે. વહુએ પણ સંમતિ આપી અને કહ્યું કે અમારે આની સામે કંઈક કરવું પડશે અને ખાદ્યપદાર્થો ઉપાડતા જ ત્રણેય વહુઓ પોતાના ઘરે લઈ જવા લાગી. એમાં તુલસીના પાન હતા. ગુસ્સામાં આવીને તેમને તુલસીના પાન નાળામાં ફેંકી દીધા. ત્યારે એક અજીબો ગરીબ ઘટના ઘટી. ત્રણેય પુત્ર વધુએ જોયું કે તેમના હાથ અને પગ ધીમે ધીમે કૂતરાના પંજા બનવા લાગ્યા અને તેણીએ ચીસો પાડવાનું શરૂ કર્યું, પરંતુ થોડીવારમાં ત્રણેય વહુઓ કૂતરા બની ગયા. ગામમાં હંગામો મચી ગયો. બાળકોએ અને તેમના પતિએ આ જોયું ત્યારે તેઓ હેરાન થઈ ગયા. છોકરાઓ બૂમો પાડવા લાગ્યા, મમ્મી કૂતરું બની ગઈ છે. ત્રણેય પુત્રવધૂના પતિ સમજી ન શકતા હતા કે આ કેવી રીતે થયું. તેમણે પ્રયત્ન કર્યો કે કૂતરાઓને ઘરથી બહાર ભગાડીએ, પરંતુ તેઓ ઘરની બહાર જવા માટે તૈયાર નહોતા. પતિઓ પણ રડતા હતા. પોતાના બાળકોની સંભાળ લેતા તેણે કહ્યું, હવે કંઈ નહીં થઈ શકે, આપણે આપણી માતાની રાહ જોવી પડશે, કદાચ તે કોઈ ઉપાય આપે. ગામના બધા લોકો ભેગા થયા અને આશ્ચર્ય પામવા લાગ્યા કે આ અપ્રિય ઘટના કેવી રીતે બની. બધાએ વૃદ્ધ માતાના પાછા આવવાની રાહ જોવાનું નક્કી કર્યું. વૃદ્ધ માતાને હવે રોજના જીવનમાં થોડી રાહત મળતી હતી. ભગવાન શિવ માતા પાર્વતીને આગળ કહે છે, ભગવાન કૃષ્ણ રોજ ખાવાનું લઈને મૂકતા હતા અને વૃદ્ધ ડોશી ભગવાનને ભોગ લગાયોને પડોશી પાડોશીમાં વહેંચતી હતી, પરંતુ તેના ઘરમાં શું થઈ રહ્યું છે તેની કોઈ જ ખબર ન હતી. તેને એ જ લાગતું હતું કે બધું જ પહેલાની જેમ ચાલી રહ્યું હશે. અહીં ત્રણેય પુત્રવધુ કૂતરાઓ બનીને ઘરના આંગણામાં બેઠી હતી. તેમના પતિ અને છોકરાઓને ઘરનું બધું જ કામ કરવું પડતું હતું. તે ઘણા પરેશાન હતા અને તેની માં પાછા ફરે તેની રાહ જોઈ રહ્યા હતા. ગામના લોકો પણ આ દ્રશ્ય જોઈને ખૂબ હેરાન હતા. તે બધા એવું જ કહેતા હતા કે આ વૃદ્ધ માતાની ભક્તિ અને તેમની તપસ્યાનું પરિણામ છે. એક દિવસ ગામના કેટલાક લોકોએ વૃદ્ધ માતાને ગંગામાં સ્નાન કરવા જતા જોયા. જોઈને વિચાર્યું કે હવે તેમને આખી વાત કહી દેવી જોઈએ અને કહ્યું, માતા, તમારા ઘરમાં કંઈક અજુગતું થઈ રહ્યું છે. તમારી ત્રણેય પુત્રવધુ કૂતરાઓ બની ગઈ છે. આ સાંભળીને ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગઈ. તેણીએ વિચાર્યું કે આ કેવી રીતે સંભવ થઈ શકે? તેણીએ તરત ગંગા સ્નાન કર્યું અને ઘર તરફ પાછા ફર્યા. તેણીએ ભગવાનને પ્રાર્થના કરી કે હે ભગવાન, કૃપા કરીને મારા ઘરની રક્ષા કરજો અને બાળકોને સાચો રસ્તો બતાવો. જ્યારે વૃદ્ધ માતા ઘરે પહોંચી ત્યારે તેણે જોયું કે તેઓ તેમના ઘરની સામે એકઠા થયા હતા. અહીં આટલી ભીડ કેમ છે? ગ્રામજનોએ તેને આખી ઘટના જણાવી. વૃદ્ધ માતાએ તેના પુત્રોને બોલાવ્યા અને પૂછ્યું કે આ બધું કેવી રીતે થયું? પુત્રોએ રડતા રડતા તેની માતાને આખી વાત કહી. તેણીએ માતાએ કહ્યું કે અમારી પત્નીઓએ તમારી વસ્તુઓ ગટરમાં ફેંકી દીધી હતી અને તે જ સમયે તેઓ ધીમે ધીમે કૂતરાઓમાં ફેરવાઈ ગયા. તેને કેવી રીતે ઠીક કરવા તે અમને ખબર નથી. વૃદ્ધ માએ તેના બાળકોને આશ્વાસન આપ્યું અને કહ્યું, ભગવાન બધું ઠીક કરશે, તમે લોકો ચિંતા ન કરો. વૃદ્ધ માતાએ ભગવાનને પ્રાર્થના કરી અને તેમની પાસેથી ઉપાયો માંગ્યો. તેણીએ વિચાર્યું કે કોઈ સાધુ મહારાજ પાસે આ સમાધાનનું નિવારણ ચોક્કસ હશે. તે જ સમયે એક સાધુ મહારાજ તે ગામમાં આવ્યા. વૃદ્ધ માતાએ તેને પોતાના ઘરે બોલાવીને સાધુ મહારાજને આખી વાત જણાવી. સાધુ મહારાજે બધી વાત સાંભળીને વૃદ્ધ માતાને કહ્યું, આ બધું તમારી ભક્તિ અને તપસ્યાનું પરિણામ છે, પણ ચિંતા ના કર, આનો ઉપાય છે. વૃદ્ધ માતાએ પૂછ્યું, મહારાજ, કૃપયા કરીને મને ઉપાય જણાવો, હું મારા બાળકોને આ હાલતમાં શકતી નથી. પછી તે સાધુ મહારાજ કહેવા લાગ્યા, તમારે કારતક મહિનામાં વિશેષ પૂજા કરવી પડશે. તમારા સ્નાન કરેલા પાણીથી તમારી પુત્રવધૂને સ્નાન કરાવવું પડશે અને બ્રાહ્મણોને ભોજન કરાવ્યા બાદ તે બ્રાહ્મણોનો વધેલો ખોટો ખોરાક તમારી પુત્રવધૂને ખવડાવવો પડશે. તેનાથી તમારી પુત્રવધૂ તેના અસલી સ્વરૂપમાં પાછી આવી જશે. વૃદ્ધ માતાએ તે સાધુનો આભાર માન્યો અને આ ઉપાય તેમના પુત્રોને જણાવ્યો. પુત્રોએ કહ્યું, માતા, તમે જે કહેશો તે અમે ચોક્કસ પૂર્ણ કરીશું. ડોશીમાએ કાર્તિક મહિનાની વિશેષ પૂજાની તૈયારી શરૂ કરી. તેના ત્રણેય પુત્રો અને ગામના બધા લોકો આ પૂજામાં તેની મદદ કરવા લાગ્યા. છોકરાઓએ પૂજા માટે બધો સામાન એકઠો કર્યો અને ભગવાનના ભોગ માટે તૈયારી કરી. રોજ સવારે વૃદ્ધ માતા ગંગા સ્નાન માટે જતી અને પાણી એકત્રિત કરતી. તે પછી ભગવાન વિષ્ણુ અને માતાની પૂજા કરતી લક્ષ્મી અને પછી તેના પડોશીઓને પ્રસાદ વહેંચે છે. તે દરમિયાન ત્રણેય પુત્રવધુ કૂતરાના રૂપમાં ઘરના આંગણામાં બેઠેલી હતી. તેમના પતિ અને બાળકોને ઘરનું બધું જ કામ કરવું પડતું હતું. બાળકોને તેમની માતાની ખૂબ જ યાદ આવતી હતી અને તે રડતા રડતા તેમની દાદીને કહેતા, દાદી, અમારી માં ક્યારે ઠીક થશે? અમને અમારી માં પાછી જોઈએ છે.
વૃદ્ધમાં તે બાળકોને આશ્વાસન આપતી અને કહેતી, દીકરા, ભગવાન બધું જ ઠીક કરશે, તમે બધા ધીરજ રાખો અને પ્રાર્થના કરો. બાળકોને શાંત કરવા માટે તે તેમને વાર્તાઓ સંભળાતી અને તેમને સુવાડતી. વૃદ્ધ માતાએ પૂજા માટે પાંચ બ્રાહ્મણોને બોલાવ્યા. પુત્રોએ પણ તેની બાજુમાંથી પાંચ બ્રાહ્મણોને બોલાવ્યા. આમ કુલ એકવીસ બ્રાહ્મણોને બોલાવવામાં આવ્યા. બ્રાહ્મણો માટે વિશેષ ભોગ તૈયાર કરવામાં આવ્યું. કાર્તિક પૂર્ણિમાનો દિવસ આવ્યો અને વૃદ્ધ માતાએ તેમના પુત્રોની મદદથી વહેલી સવારે બધા બ્રાહ્મણોને આમંત્રિત કર્યા અને તેમને ખવડાવવામાં આવ્યા. પછી વૃદ્ધ માતાએ બધા બ્રાહ્મણોના પગ સ્પર્શ કરીને આશીર્વાદ લીધા અને ભગવાનને પ્રાર્થના કરવાનું શરૂ કર્યું. હે ભગવાન, મારી પુત્રવધૂને તેમના પૂર્વ સ્વરૂપમાં પાછા લાવો, મારા કાર્તિક સ્નાન અને પૂજાનું ફળ તેમને મળે. બ્રાહ્મણો તૃપ્ત થયા, ભોજન કર્યું અને વૃદ્ધ માતાએ કહ્યું કે ડોશીમાં, તમારી પૂજા અને તપસ્યા ચોક્કસથી ભગવાન સાંભળશે. ત્રણેય પુત્રવધૂઓ ખૂબ પ્રેમથી બ્રાહ્મણોનો વધેલો ખોટો ખોરાક ખાવા લાગી અને પુત્રવધૂઓ પર ગંગાજળ અને સ્નાનનું પાણી હાંટતા જ એક ચમત્કાર થયો. ધીરે ધીરે ત્રણેય પુત્રવધૂ તેમના પૂર્વ સ્વરૂપમાં પાછી આવવા લાગી. તેમના ચહેરા પસ્તાવાના આંસુ હતા અને તે ત્રણેય તેમની સાસુના પગમાં પડીને રડવા લાગે. મિત્રો, ભગવાન ભોળાનાથ માતા પાર્વતીને આગળ કહે છે, હે દેવી પાર્વતી. પછી ત્રણેય વહુઓ કહેવા લાગી, માં, અમને માફ કરી દો, અમે તમારી સાથે ઘણું ખરાબ કર્યું છે, અમને અમારા કર્મોની સજા મળી છે. હવે અમે તમને ક્યારેય કોઈ મુશ્કેલીમાં નહીં આવવા દઈશું અને હંમેશા તમારી સેવા કરીશું. વૃદ્ધ માતાએ તેને ગળે લગાડ્યો અને કહ્યું, દીકરા, ભગવાને તને માફ કરી દીધો છે. હવે તમે લોકો સાચા મનથી ભગવાનની પૂજા કરો અને તમારા કાર્યોમાં સુધારો કરો. ત્રણેય પુત્ર વધુએ તેમની સાસુને વચન આપ્યું કે હવે તેઓ કાર્તિક સ્નાન કરશે અને પૂજા કરશે અને વૃદ્ધ માતાનું ક્યારે અપમાન નહીં કરે. આ રીતે ત્રણેય પુત્રવધૂઓ તેમના મૂળ સ્વરૂપમાં આવી ગયા બાદ આખા પરિવારે ભગવાનની પૂજા કરી અને પ્રસાદનું વિતરણ કર્યું. વૃદ્ધ માતાની ભક્તિ અને તપસ્યાએ સમગ્ર પરિવારને નવજીવન આપ્યું હતું અને હવે બધા ભેગા મળીને ભગવાનની પૂજા કરતા અને કાર્તિક સ્નાનને સમજતા હતા. વૃદ્ધ માએ તેમના પુત્રો અને પુત્રવધૂને શીખવાડ્યું કે ભક્તિનું મહત્વ શું છે. જુઓ દીકરા, ભગવાનની પૂજા અને સેવા કરવાથી આપણને સાચી સુખશાંતિ મળે છે. દર વર્ષે અમે કાર્તિક સ્નાન કરીને ભક્તિભાવથી જીવન જીવીશું તમારી સાથે. નાની વહુએ પણ માતાને વચન આપ્યું હતું કે હવે અમે બધા સાથે રહીશું અને કોઈને પણ તકલીફ નહીં પડે.
તેના બાળકો હવે ઘરના બધા સાથે રહેવા લાગ્યા. કાર્તિક પૂર્ણિમાના દિવસે આખો પરિવાર એક ખાસ પૂજા માટે એકઠા થયો. ઘરને શણગારવામાં આવ્યું અને ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની વિશેષ પૂજા કરવામાં આવી. ત્રણેય વહુઓ હવે વહેલી સવારે ઉઠીને ગંગામાં સ્નાન કરવા ગઈ અને સ્નાન કર્યા પછી વૃદ્ધ માતાએ બધાને તુલસીના પાન બનાવવાનું શીખવ્યું. તુલસીના પાન ભગવાનને ખૂબ જ પ્રિય હોય છે અને ત્રણેય પુત્રવધુઓએ ભગવાનને ભક્તિભાવથી તુલસીના પાન પૂજામાં અર્પણ કરી હતી અને બધાએ સાથે મળીને પ્રસાદ વહેંચ્યો હતો અને લોકોને આમંત્રણ પણ આપ્યું હતું. ગામડાના લોકો પણ ભગવાનની કૃપાથી પરિવારમાં સુખ સમૃદ્ધિ આવવા લાગ્યા અને વાતાવરણ સારું ચાલ્યું. ઘરમાં ખુશીનો માહોલ સર્જાયો હતો અને હવે ત્રણેય વહુઓ પણ તેમના સાસુની સેવામાં લાગી ગયા અને ત્રણેય ભાઈઓએ પણ તેમની માતાને વચન આપ્યું હતું કે તેઓ તેમને ક્યારેય એકલા નહીં છોડે. બધા ભેગા મળીને દરેક તહેવારો અને ખાસ પ્રસંગે પ્રસાદ વહેંચતા હતા. ભગવાનની પૂજા કરીને સુખી જીવન જીવતા અને બીજાને મદદ કરતા. ભગવાન શિવ માતા પાર્વતીને આગળ કહે છે, દેવી પાર્વતી, આ રીતે વૃદ્ધ માતાની ભક્તિ અને તપથી સમગ્ર પરિવારને એક નવી દિશા મળી અને ભગવાનની કૃપાથી તેમના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવી. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખીને ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. વિડિયો અંત સુધી જોવા બદલ તમારો આભાર.